નમસ્કાર મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તો આજે એક સરસ મજાનો વીડિયો લઈને આવી ગયો છું એકવાર ફરીથી. તો અત્યારે હું છું jamnagar જિલ્લાના kalawad તાલુકામાં નવા રણુજા મંદિરે, તમે જોઈ શકો છો. આજે તમને બતાવવાની કોશિશ કરી તો એમ.
તો મિત્રો, આ છે નવા રણુજા પરચાધારી મુખ્ય મંદિર. તમે જોઈ શકો છો કે એ મંદિર આપણે આવી ગયા છે અને ટોટલ વિડીયોમાં બતાવવાની કોશિશ કરી છે ઇતિહાસ, તો બન્યા રહેજો.
તો મિત્રો, વર્ષો પહેલાં જે જગ્યા તમે જોઈ શકો છો મંદિર છે, તો વર્ષો પહેલાં આ જગ્યા પર એક મોટું જંગલ હતું અને આ જંગલમાં હીરાભાઈ નામના એક યુવક ઘેટા બકરા લઈને આવે છે, ઘેટા બકરા ચરાવવા લઈને આવે છે. હીરાભાઈને રામદેવ મહારાજ પર અખૂટ ભક્તિ હોય છે, શ્રદ્ધા હોય છે અને તેમને ભક્તિ તે હંમેશા લિંગ હોય છે ભક્તિમાં. અને રામદેવ મહારાજ તેમને પરચો આપે છે હીરાભાઈને. અને ત્યારે હીરાભાઈ કહે છે કે જ્યાં મારા જે સમાજ છે, મારા પબ્લિક છે તે નહીં માને કે તમે સાક્ષાત અહીંયા હાજરા હાજર છો. તો એટલામાં રામદેવ મહારાજ તેમને પીપળનું સૂકું લાકડું આપે છે અને જે આ સૂકું લાકડું હોય છે તે મહારાજ કહે છે, રામદેવ મહારાજ કહે છે કે આ જે સૂકું લાકડું છે પીપળનું તે લીલું થઈને મોટું ઝાડ થશે. તો સૂકું લાકડું જે ડાળી હોય છે તે રોપે છે અને જે મોટું ઝાડ થાય છે ત્યારે તેમનો સમાજ અને બધા પબ્લિક તેમને માને છે કે અહીંયા સાક્ષાત રામાપીર મહારાજ છે. હીરાભાઈ ભરવાડ નાનું એવું ડેરું બનાવીને જે અહીંયા પૂજા આરતી કરતા હોય છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે અત્યારે કેટલું બધું મંદિર અહીંયા છે અને લાખો લોકો અહીંયા દર્શનાર્થે આવે છે. આ એની લોકવાયકા અને સાચી કહાની છે. અને ત્યારબાદ તો આવો પરચો જોઈને ગામના લોકો હીરાભાઈને હીરા ભગત તરીકે આજે પણ ઓળખાય છે. હીરા ભગત તરીકે તેમને આજે લોકો આખા ગુજરાતમાં ઓળખે છે, ગામના લોકો ઓળખીએ છે. સત્ય ઘટના આધારિત.
તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો કે આ સામે તમે મંદિર તમે જોઈ રહ્યા છો, ત્યાં હીરા ભગતની સમાધિ આવેલી છે અને સાથે સાથે મંદિર પણ આવેલું છે. તમે સામે જોઈ રહ્યા જોઈ રહ્યા છો, લોકો ત્યાં દર્શન કરી રહ્યા છે અને જે જેને પણ સંતાન પ્રાપ્તિ ના હોય તો ત્યાં બાધા રાખવામાં આવે છે, જરૂર તેમને સંતાન પ્રાપ્તિ થાય છે.
તો મંદિરમાં તમે જાશો ત્યારે તમને જોવા મળશે કે નાના નાના ફોટા તમને જોવા મળશે. જ્યારે સંતાન પ્રાપ્તિ થઈ જાય ત્યારે લોકો અહીંયા જે સંતાન હોય છે તેનો ફોટો અહીંયા રાખવામાં આવે છે, લટકાવવામાં આવે છે, જ્યારે પણ આ આસ્થા પૂરી થાય છે ત્યારે. અને સામે મિત્રો તમે જોઈ રહ્યા છો કે નાના નાના વાસરડાઓ છે, મૂંગા વાસરડાઓ છે. તો હવે મિત્રો આપણે દર્શન કરીને આવી ગયા છે અને બીજી જોડે એક મંદિર છે, તો તેમાં પણ આપણે દર્શન કરાવીશું. આ મંદિરમાં તમને સરસ મજાના મૂર્તિ એટલે કે સાધુ સંતોના દેવી દેવતાઓની મૂર્તિ જે મૂકવામાં આવી છે એ ટોટલી આ વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશ. પહેલાં હું દર્શન કરી લઉં ત્યારબાદ તમને બતાવવાની બતાવીશ. તો વીડિયો એન્ડ તક જોજો. વીડિયો કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ તમે કરી શકો છો. આમાં કોઈ પણ ભૂલ હોય તો તમે મને જણાવી શકો છો કોમેન્ટના આધારે, અને બીજી પણ તમે માહિતી મને તમે આપી શકો છો. તમે સામે જોઈ રહ્યા છો કે હવે તમને બતાવીશ હું.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના તોરણ અને ધજાઓ ફરકી રહી છે અને લોકો અહીં આવીને પોતાની શાંતિનો અનુભવ કરે છે, પોતાની આસ્થા લઈને આવે છે અને દરેકની ઈચ્છા અને જે પણ મનોકામના હોય છે જરૂર પૂરી થાય છે. તમે સામે જોઈ રહ્યા છો, મેં તમને આગળ બતાવ્યું કે નાના નાના એટલે કે મૂર્તિઓ રાખવામાં આવી છે અને સાધુ સંતોના પણ અહીંયા મૂર્તિ રાખવામાં આવી છે. તો એ તમને બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ રહ્યા છો, અહીં દેવી દેવતાઓ અને જે પણ સત્કાર્ય કરવાવાળા સાધુ સંતો છે તેમને ટોટલી અહીંયા મૂર્તિ મૂકવામાં આવી છે, ફોટા મૂકવામાં આવ્યા છે. તો ચાલો એ પણ તમને આ વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશ અને તમે કોમેન્ટ કરી શકો છો કે અહીંયા તમે આવ્યા છે કે નથી આવ્યા છે. તમે પણ અહીં આવી શકો છો. એક
તો મિત્રો, તમે આવવા માગતા હોય તો ચોટીલાથી થાય છે એકસો બે કિલોમીટર, જે ચોટીલા રાજકોટ હાઈવે જામનગરવાળો, ને રાજકોટથી છપ્પન કિલોમીટર અને જામનગરથી તમે આવો તો પિસ્તાલીસ કિલોમીટર, અને સીધા તમે જામનગર થઈને દ્વારકા પણ જઈ શકો છો. ને હાઈવે પર ટચિંગ છે. અને જે kalawad છે તેથી નવ કિલોમીટર થાય છે, આઠથી નવ કિલોમીટર કાલાવાડથી બિલકુલ નજીક થાય છે. તો તમે આવી શકો છો.
જમવા બેઠો.
હમ
એ ભાઈ પિલપાઈ ને કરવાનું કાપાઈ.
દેપાઈ ને.
હા.